તો દરેક વ્યક્તિ આ વાત સમજી લે, જમ્યા પછી કઈ 4 ભૂલો છે તમારે નથી કરવાની, તો તમારું સ્વાસ્થ્ય તમે 100% સારું રાખી શકો. આ 4 ભૂલ તમને હાઈ બીપી પણ, તમારું બીપી છે વધારી શકે, એટલે હાઈ બીપીના દર્દી તમને બનાવી શકે છે. ચારમાંથી કોઈ એક ભૂલ પણ, ચારમાંથી કોઈ એક ભૂલ તમારા શરીરને પાચન ક્રિયાને નબળી પાડી શકે, ચરબી જમા કરી શકે, કોલેસ્ટ્રોલ વધારી શકે અને અલગ અલગ પ્રકારની બીમારીઓમાં તમને ધકેલી શકે છે. ચારમાંથી સૌથી પહેલી ભૂલ છે, જમ્યા પછી ક્યારેય પણ તમારે પાણી નથી પીવાનું. આવું કરવાથી પાચન ક્રિયા સાવ મંદ પડી જશે, ખોરાકનું પાચન બિલકુલ નહીં થાય અને તમારા ખોરાકમાંથી તમને જે વિટામિન અને ન્યુટ્રિયન્ટ્સ, પ્રોટીન મળવા જોઈએ એ નહીં મળે. જમ્યાના 1 કલાક પછી જ હંમેશા માટે પાણી પીવાનું અને જમવા બેસો એના અડધો કલાક પહેલા પાણી પી લેવાનું છે. આ સમય દરમિયાન જમવાને આજુબાજુ તમારે ક્યારેય પણ પાણી પીવાનું નથી. આ પહેલો નિયમ તમે બધાને શેર કરી આપજો. બીજો નિયમ છે, જમ્યા પછી ક્યારેય પણ ફ્રૂટનું સેવન નથી કરવાનું, કારણ કે જે ખોરાક તમે ખાધો છે એ ખોરાક ખાધા પછી, જમ્યા પછી તમે ફ્રૂટનું સેવન કરશો તો પહેલા ખોરાકનું પાચન થશે અને પછી એ ફ્રૂટનું પાચન થશે. એટલે ફ્રૂટના પાચન માટેનો જે સમય છે 3-4 કલાક પછી ચાલુ થશે, આનો કોઈ ફાયદો તમને મળશે નહીં. એટલે ઘણા બધા કારણોથી ફ્રૂટ ક્યારેય પણ તમારે જમ્યા પછી નથી ખાવાનું. અગર ફ્રૂટ ખાવું છે તો જમ્યાના 1 કલાક પહેલા તમે ખાઈ લો, એ સારો સમય છે. આ બે વાત તમે હંમેશા યાદ રાખો. ત્રીજી વાત છે, જમ્યા પછી ક્યારે પણ નાહવાનું નથી. અગર જમ્યાને તાત્કાલિક તમે નાહવા જાઓ છો તો આનાથી પણ તમારું બીપી હાઈ થઈ શકે છે, હાઈ થઈ શકે, વધી શકે છે. જે લોકોને હાઈ બીપીની પહેલેથી તકલીફ છે એ લોકો માટે આ મોતનું કારણ પણ બની શકે છે. તો ત્રીજી વસ્તુ, જમ્યા બાદ તમે પણ અગર તમને કોઈ તકલીફ નથી તો પણ તમે ધ્યાન રાખજો, જમ્યા બાદ તાત્કાલિક નાહવા બિલકુલ નથી જવાનું. જમ્યા પહેલા તમે નાહી શકો. ચોથી વસ્તુ તમારે યાદ રાખવાની છે, જમ્યા બાદ ક્યારેય પણ તાત્કાલિક માટે તમારે ચાલવા નથી જવાનું. શા માટે આવું કહેવામાં આવ્યું છે આપણા શાસ્ત્રોની અંદર? જમ્યા પછી તાત્કાલિક માટે તમે ચાલવા નીકળી જાઓ છો તો આનાથી પણ તમારું બીપી વધી શકે છે, હાઈ બીપીની તકલીફ તમને સર્જાઈ શકે છે, પાચન ક્રિયા તમારી છે ખરાબ થઈ શકે છે. કારણ કે તમે જમ્યા બાદ તાત્કાલિક ચાલવા જશો તો જે આપણા પેટને જે લોહીની જરૂર પડશે એ અલગ અલગ ભાગોમાં પહોંચી જશે અને પાચન ક્રિયા નબળી પડશે. હૃદય ઉપર પણ મોટી ઇફેક્ટ પડશે, હાર્ટ એટેક પણ આવી શકે છે. જમ્યા બાદ તાત્કાલિક ચાલવા જવાથી આ તકલીફ તમને થઈ શકે છે. તો દરેક દર્દીઓ અથવા તો દરેક સ્વસ્થ વ્યક્તિઓ આ વાતને સાંભળી લે. જમ્યા પછી તમારે વજ્રાસન કરવાનું છે 5થી 7 મિનિટ માટે. જમ્યા પછી 5થી 7 મિનિટ વામ કુક્ષી એટલે ડાબી બાજુ તમારે સુવાનું છે. આનાથી પાચન ક્રિયા સારી થશે, પેટને તમારે લોહી વધારે આપવાનું છે. હોજરી, આંતરડા, નાના આંતરડાને લોહી વધારે પહોંચે એ માટે આરામ નોર્મલ તમારે કરવાનો છે, પણ વામકુક્ષી અવસ્થામાં વજ્રાસનમાં તમારે બેસવાનું છે 5થી 10 મિનિટ માટે. અને એ પછી જમ્યાના અડધો કલાક કે 20 મિનિટ પછી તમારે 5, 10, 15, 20 મિનિટનું વોકિંગ કરવાનું છે. આટલી વાતો યાદ રાખો. ફ્રૂટ નથી લેવાનું, નાહવાનું નથી, ચાલવાનું નથી અને પાણી નથી પીવાનું. સ્વસ્થ રહેવું છે તો જમ્યા પછીના આ નિયમો તમે યાદ રાખો. બધાને વિડીયો શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, આવા વિડીયો આવતા રહે.